કી જય.
પવન સુત હનુમાન
કી જય.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
જય રઘુનંદન જય સિયા રામ.
જય રઘુનંદન જય સિયા રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
પતિત પાવન
સીતારામ, પતિત પાવન સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
જય જય જય
હનુમાન ગોસાઈ, જય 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 હનુમાન ગોસાઈ.
કૃપા કરો
ગુરુદેવ કી નાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
તુમારો
ભજન રામ કો પાવે, તુમારો ભજન રામ કો પાવે.
જન્મ
જન્મ કે દુઃખ વિસરાવે, જન્મ જન્મ કે દુઃખ વિસરાવે.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
નાસે રોગ હરે સબ પીરા.
નાસે રોગ હરે સબ પીરા.
જપત નિરંતર હનુમત
વીરા, જપત નિરંતર હનુમત વીરા.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામચંદ્ર ભગવાન,
ચંદ્ર ભગવાન કી જય, હનુમાન કી જય.
પવન સુત હનુમાન. તો એ હનુમાન દાદાને આઠ ભાવે પ્રાર્થના કરી કે તમે પણ ફૂલોની ગાદી ઉપર વિરાજમાન થજો અને બધા જ ભક્તોની ભક્તિ અને બધા જ ભક્તોના સંસારના કાર્યો પવન વેગી ઝડપથી પરિપૂર્ણ કરજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. એમ તો સંતો એમ કહે કે માણસોના કાર્યો પણ ભગવાન જ આવીને કરી જતા હોય છે. દરેક કાર્યો આપણે જ્યારે સંસારથી થાકી જઈએ, કોઈ કામ આપણાથી નહીં થાય, એ કામ પછી ભગવાનને સોંપવું પડે. એ ચાહે કામ સારું હોય કે નબળું હોય, કોઈ પણ કાર્યને ઠેકાણે ભગવાન જ પાડે. સંસારની અંદર કદાચ કોઈ બહુ કૂદતો હોય, કોઈ બહુ ગમે તેવા દાદાગીરી કરતો હોય કે ગમે તેવા કોઈને દુખી કરતો હોય, એને માણસો ઠેકાણે પાડવા જાય તો માણસ પોતે ઠેકાણે પડી જાય, પણ એ કાર્ય સમય પર અને ભગવાન પર છોડી દે તો એ ગલત માણસોને ભગવાન એને એના કર્મ હિસાબે એ ઠેકાણે પડી જાય. એટલે આપણે એક નિયમ લઈ લેવાનો કે આ દુનિયાની અંદર જે આપણે હાથમાં છે તે આપણે ખાલી કર્મ કરવાનું. આંબા રોપવાનું આપણા હાથમાં છે, એ આપણે કરી શકીએ, એને ગોળી શકીએ, એને પાણી પાઈ શકીએ, એમાં ખાતર પૂરી શકીએ, એ આપણા હાથની વાત છે. પણ ફળ લગાડવાનું એ તમારા ને મારા હાથની વાત નથી, એને ભગવાન લગાડે. એટલે આ દુનિયાની અંદર જે આપણા હાથમાં નથી તેને માટે ખોટી ચિંતાઓ કે એને લીધે કઈ પસ્તાવા કરવાની જરૂર નથી. હું કામ? કારણ કે એ આ કરી શકે. એટલે આપણે ખાલી ને ખાલી પ્રયત્નો કરવાના. જેમ સાંઈ બાબા ગઈ સાંઈ બાબાએ કહેલું કે કોઈ પણ કાર્યમાં તમે બે કદમ ઉઠાવો પછી તો અમે બેહેલા છીએ. આ સંતોના શબ્દો છે. એટલે એમાં પછી સફળતા કે નિષ્ફળતા એ પણ આપણા હાથની વાત નથી. આ મહાપુરુષો જે થઈ ગયા તો આ જગતે એમને કેટલા દુખી કર્યા, કેટ કેટલી જાત જાતના આરોપો એમના પર લાગ્યા. તમે જલા બાપા કેવો, બજરંગદાસ બાપા કેવો કે આવા સાંઈ બાબા જેવા સમર્થો, મહારાષ્ટ્રમાં એક એક સંત થઈ ગયા ગોરા કુંભાર જેવા, કેટલા દુખી કર્યા સમાજે. પણ તે છતાં પણ ભગવાન પરની નિષ્ઠા કોઈ પણ દિવસે એ લોકોએ નહીં છોડી અને એ ભગવાન પર ભરોસો રાખ્યો. અને એ તો બધા અભણ હતા, એ કઈ બહુ જાજુ ભણેલા નહીં હતા, તો પણ આજે એમના નામો ભગવાનને લીધે અમર રહી ગયા.
એટલે જીવનની અંદર આપણને મનુષ્ય બનાવેલા છે ભગવાને, અને દરિદ્ર જેવું જીવન જીવીએ. કોઈક જગ્યાએ આવા સત્સંગો ચાલતા હોય તો એમાં ગલત માણસોને કોઈ રસ નહીં રહે, એના રસ્તે જાણવાના પ્રયાસ પણ નહીં કરે કે આ હું વસ્તુ હશે. પણ એક પલ પણ સત્સંગની અંદર માણસો બેસી જાય તો એનું કેવું ફળ મળે, એનો એક નજરો નજરની અંદર અમારી સાથે દાખલો થયેલો તેનો કિસ્સો બધા સાંભળજો. હજુ તો વંદના કરવાની પણ બાકી છે, પણ જે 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 સ્વતઃ સામે આવી જાય કે એમાંથી કંઈક ને કંઈક રત્ન મળી જાય કે સત્સંગનું કેટલું મહત્વ છે. જે તે સમયે સત્સંગમાં ખાલી એક ક્ષણ માણસ એક ક્ષણ ઊભો રહી જાય તો પણ કેવું પરમ કલ્યાણ થાય. વાતો તો બધાએ સાંભળેલી જ છે, પણ સાંભળી સાંભળીને એક દિવસે અંદર ઉતરી જતી હોય. જેમ આપણે નાના બાળકને એકડો ચિતરીએ, પહેલા કંટાળાજનક લાગે, પણ એકડો ચિતરતા ચિતરતા પછી એકડો શીખી જાય અને પછી એ સો સુધી એ એકડા શીખી જાય. તેમ વાતો સાંભળી સાંભળીને એક દિવસે હૃદયની અંદર ઉતરી જાય અને હૃદયની અંદર ઉતરી જાય પછી એ આચરણમાં આવી જાય. તો સત્સંગનું કેટલું મહત્વ છે આ અનુભવનું જ્ઞાન છે કે એકવાર જીતે સમયે અમે જ્યારે નોકરી કરતા હતા તો વાપીથી અમે આઠ વાગે નીકળ્યા, એક લગ્નની અંદર જવાનું હતું અને અમારી જ સાથે નોકરી કરતા એક ભાઈ મારી જોડે બેસી ગયો અને અમે પારડી સુધી આવ્યા. પારડી સુધી આવ્યા એટલે પારડીમાં ડમણી ઝાપા છે, એમ તો બધાએ જોયેલું, આપણે બધા પારડી તાલુકાના. એટલે એટલે એ ગાડી પર એમણે મારા ખભા પર હાથ મૂક્યો કે જરાક વાર ઊભી રાખ, જરાક વાર ગાડીને ઊભી રાખ. એટલે ગાડી પણ અમને તો ખબર હતી કે આ વ્યક્તિ દારૂ પીવા માટે જવાનો છે. એટલે એ ત્યાં એક નાનું ડુંગરું છે, તેની ઉપર દારૂ વેચાય. એટલે તરત ને તરત એ કોટરીઓ અડધું દારૂ તો કેટલીક વારમાં પીને આવી રહ્યો, કારણ કે પીવા વાળાને તો બહુ એ બહુ વિશેષમાં એના પર ઇન્ટરેસ્ટ રહે એટલે પી લેતા હોય. એટલે કેટલીક વારમાં એ પીને આવીને ગાડી પર બેસી ગયો અને ત્યાંથી અમે રસ્તે નીકળ્યા. અને જ્યારે રસ્તે નીકળ્યા તો ત્યાં એક સ્વાધ્યાય પરિવારનું પ્રવચન ચાલતું હતું. બધા ધ્યાનથી સાંભળજો. એ સ્વાધ્યાય પરિવારનું પ્રવચન બહુ સરસ રીતે ચાલતું હતું. આ તો ઘણા વર્ષો પરની વાત છે. અને એની અંદર મુદ્દો એ ચાલતો હતો કે એ વારંવાર વાતો એટલા માટે નીકળી જાય કે સત્સંગમાં માણસ આવે એટલે એક શબ્દો પણ એ જીવનનું કલ્યાણ કરનારા થઈ જાય. તો એ મરઘી વિશેનો એ પ્રકરણ, એ મુદ્દો ચાલતો હતો. તો એ પ્રવચન એવું કરતો હતો કે આપણા ઘરે કોઈ સગું આવે અને આપણા વડીલો એ મરઘીને બતાવી દે કે સગા આવ્યા છે તો એમને ખવડાવવા માટે આ મરઘીને પકડો, અને બધા એને પછાડી દોડે અને એ એ જીવ બે પગવાળો નાસી નાસીને થાકી જાય અને કોઈ જગ્યાએ સંતાઈ જાય, થાકી જાય અને પછી એના પર સરી મુકાઈ જાય. પ્રવચન બહુ સરસ ચાલતું હતું અને જ્યારે સરી મુકાઈ જાય તો ત્યારે એનું પ્રાણ પંખેરો ઉડી જાય. પણ એમણે વક્તવ્યમાં એમ કહ્યું કે એની જગ્યાએ, એ મરઘીની જગ્યાએ આપણને મૂકવું અને આપણી જગ્યાએ કોઈ રાક્ષસને મૂકવું. આપણા પાછળ કોઈ રાક્ષસ પડે મારી નાખવા માટે ત્યારે આપણા મનની શું સ્થિતિ થાય, કેવા? કારણ કે ત્યારે તો બધું જ ભૂલી જાય માણસ. હું કામ? કારણ કે રામ નામ સત્ય થઈ જવાનું છે. એટલે એ સ્થિતિ આપણી થાય અને કદાચ એ રાક્ષસ આપણને પકડી પાડે તો ત્યારે આપણી શું દશા થાય, ત્યારે આપણને આપણામાં કેવો ભાવ જાગતો હશે, એ તો હું થતું હશે તે તો જેનું મૃત્યુ આવેલું હોય તેને ખબર પડે. અને આ ખાલી પેલા ભાઈએ સાંભળ્યું એટલે એમના ગજવાની અંદર એ અડધું કોટરિયું હતું, એને ખાલી વાળમાં ફાટવાનો અવાજ આવ્યો. ખાલી ઊભી તો એક બે મિનિટ માટે રહ્યા, સત્સંગ હતો અને એ બાટલું એમણે લાખી દીધું અને નિશ્ચય કરી નાખ્યો કે આજથી આ બધું બંધ. અને ત્યારથી તેનું જીવન આજે સરસ જીવન જીવે. અને પછી તો એમણે ઘરબાર બનાવ્યા, દીકરીઓને લગ્ન કર્યા અને આજે બહુ સારી પાયરી પર છોકરાઓને ભણાવ્યા. તો એક આ વસ્તુ માણસોને કાં પતનની ખાણમાં લઈ જાય. અને આજ સુધી એવું સાંભળવામાં આવ્યું, આજ સુધી એવું સાંભળવામાં નહીં આવ્યું કે કોઈ શેર પરથી પાસેર પર આવ્યો, શેર પરથી સવા શેર પર જ જાય, કારણ કે આ માયા એ ટાઈપની છે. પણ આવા સંતોના સત્સંગમાં બે ઘડી પણ માણસો ઊભી રહે તો ત્યાં માણસને એમાં અમૂલ્ય રત્નો મળે કે જીવનનું પરમ કલ્યાણ સધાઈ જાય. એટલે સત્સંગનું મહત્વ છે. અને આજે બધા શ્રોતાઓ બેહેલા છે એ અધિકારી શ્રોતાઓ છે કે કેટલા શિસ્તથી સત્સંગ, જો કેટલી સંખ્યા એનું મહત્વ નથી, પણ કેટલી શિસ્તથી, કેટલા ભાવથી કથા સાંભળવામાં આવે અને આ કથામાં માણસો ડૂબે.
થોડી થોડી વારે કદાચ આપણે આમ તેમ કર્યા કરતા આમાં ખલેલ પહોંચે, પણ કથામાં માણસો જ્યારે ડૂબે તો અંદરથી અમૂલ્ય રત્નો નીકળતા હોય. જેમ ગણપતિની આવી આ બધી મૂળ વાતો બધાને જાણવાની મળે અને એનો પ્રારંભ કરી દે માણસ, તો એનું એની પ્રગતિઓ દરરોજની જેમ બીજા દિવસથી થવા લાગે. ભગવાનના નામમાં એટલી પ્રચંડ શક્તિ છે કે ખાલી ને ખાલી એ આશરો લે રામ નામનો, હરિના નામનો, તો એની દરેક ક્ષેત્રની અંદર પ્રગતિઓ થતી હોય. કારણ કે આ દુનિયાની અંદર કરતા અને હરતા આની મરજી વગર પાંદડું પણ હાલી શકતું નથી. એટલે સંસારની અંદર જે પણ સ્થિતિઓ ભોગવવાની આવે ત્યારે માણસે શાંતિ એટલા માટે રાખવાની કે હરિની મરજી છે. અને આ વસ્તુથી માણસના મનની દરિદ્રતા, એકવાર મનની દરિદ્રતા દૂર થઈ જાય પછીથી તેને શોક, ચિંતા કે ભયનું કોઈ કારણ રહેતું નથી. તેમના સદગુરુ પર અને હરિ પર તેમને એટલો ભરોસો રહે કે અને કર્મો પર એટલો ભરોસો રહે કે મારા કર્મો સહી છે, દુનિયા ઉથલ પાથલ થઈ જાય પણ કર્મો હંમેશા ફળ આપવા વગર રહેતા નથી. નહીં તો અમે દવાખાનાઓની અંદર પણ આવા પ્રત્યક્ષ દાખલાઓ જોયેલા છે કે જેમના પુણ્યની હતા એ એમ તો નામો આપે તો કદાચ બધા થોડીક માણસોને અંદર ખરાબ લાગે, પણ એક દવાખાનાનો કિસ્સો સાંભળજો. એક ભાઈને એટેક આવ્યો, એટેક આવ્યો અને એમને વળાવી દીધો, એમને સવારે વળાવી દીધો અને પછી બપોર પછી એક બીજા ભાઈને એટેક આવ્યો એમના જ સગાની અંદર, એ એના કરતા પણ બમણો આવ્યો, મોટો એટેક આવ્યો. પણ જે મૃત્યુ પામ્યો એના એટલા બધા પુણ્યો નહીં હતા, પણ જે મોટો એટેક આવ્યો એના પુણ્યો હતા, એટલે પુણ્યના પ્રભાવથી એ બચી ગયો, ભગવાને એમણે બચાવી લીધો. એટલે કોઈ કદાચ એમ વિચાર કરે કે અમે આ સેવા કરીએ, ભક્તિ કરીએ તો એનું કયું ફળ છે? તો જેમ આપણે પૈસા કમાઈએ અને મૂડી ભેગી કરીએ, આપણા ઘરની અંદર કોઈ વાર ખર્ચાઓ આવે તો મૂડી ભેગી કરેલી હોય તો એ ખર્ચાઓ સમય પર આપણને કામ લાગે. એવી જ રીતે માણસોએ પુણ્યની મૂડી ભેગી કરેલી હોય, પુણ્યો ભેગા કરેલા હોય, તો આવ્યા જ્યારે સંકટો, મોટા સંકટો આવે તો એ પુણ્યની મૂડી આડી આવતી હોય, અને એ આડી તો આવે પણ એ સંકટોને એ પુલનું કામ કરે, એ તમને અંદર ડૂબવા દેતી નથી, એ તમને પાર કરાવી દે.
એટલા માટે સંતો મહંતો એમ કહે કે પૈસાની મૂડી એ તો પૂરી થઈ જાય, પણ જે માણસો પુણ્યની મૂડીને ભેગી કરે એ એમના પુત્ર પરિવારને પણ કામ લાગતી હોય. એ પરિવારને પછી બહુ મથવું નહીં પડે. બાપે જો પુણ્ય ભેગા કરેલા હોય, પણ બાપ પાપના રસ્તે ચાલે એટલે તે જોઈને દીકરો પણ તે જ રસ્તે નીકળી જાય. એટલે પછીથી એ પેઢી ધીમે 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 ડૂબાણ તરફ એ પછી ડૂબતી જાય. એ પેઢી પછી ઊંચી આવી શકતી નથી. પણ કોઈક વાર આવા સમર્થોનો સંગ થઈ જાય, આવો સત્સંગનો સંગ થઈ જાય, આમાંથી જો રત્નો મળી જાય તો જન્મો જન્મનું કલ્યાણ નિશ્ચિત થઈ જાય. તો એ હનુમાન દાદા અને ગણપતિ દાદાને આપણે વંદન કરી લઈએ કે અમારું અને અમારા પુત્ર પરિવારનું સર્વ પ્રકારે તમે મંગલ કરજો. અને એવું કહેવાય કે પરિવારની અંદર કોઈ હીન કામ કરી નાખે, કોઈ ખરાબ કૃત્ય કરી નાખે, તો પિતૃઓ જે ઉર્ધ્વ ગતિ, જે ઉપરની ગતિમાં ગયેલા હોય તો એ પણ નીચે આવી જાય. જેમ આ મંડપ બનાવેલો છે, એક મંડપ એક થંભા પર અસર થાય એટલે આખો મંડપ પર એની અસર થાય. એવી રીતે પરિવારમાં કોઈ એ વંશજોમાં કોઈ ખરાબ કૃત્ય કરે તો એ પિતૃઓ પણ નીચે આવી જાય અને પિતૃઓ શ્રાપ આપે કે તમારે લીધે અમે ઉપરથી નીચે આવી ગયા, એટલે હવે તમે જીવનમાં દુખી થશે. એટલે પરિવારમાં સંસ્કારો હોવા હંમેશા જરૂરી છે. નહીં તો સંસ્કાર નહીં હોય તો પરિવાર હીન કામ કરતું થઈ જાય અને એનાથી પાપો લાગે અને એ પાપ એ પછી પતનનું કારણ બને. એટલે કોઈ પણ દિવસ આપણું પરિવાર પતનના માર્ગે નહીં જાય એની આપણે બધાએ કાળજી રાખવી જોઈએ. એટલે વિદ્યાર્થીઓને કે આપણે પણ આ પ્રથાને અમલમાં મૂકે તો ધીમે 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 એ દરોઈની જેમ આપણી બધી જ પ્રગતિઓ થતી જાય. તો એ બંને મંગલ મૂર્તિને પ્રાર્થના કરીએ કે અમારું પરમ કલ્યાણ કરજો. અને વિશેષમાં વિદ્યાની દેવી સરસ્વતીજીને યાદ કરી લઈએ. બોલો સરસ્વતી માત
માત કી જય.
યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો.
નમસ્તસ્યે નમો નમઃ.
તો એ સરસ્વતી માતાને પ્રાર્થના કરીએ કે તમે વક્તાની જીહવા પર અને ભક્તોના હૃદયને દ્વાર પર વિરાજમાન થજો, કે જેને લીધે આ કથા સીધે સીધી બધાના હૃદયની અંદર ઉતરી જાય. અને આ સાત સાત દિવસ સુધી બધા એક આસને કથા સાંભળવા માત્રથી માણસે કાલે આપણે ફળશ્રુતિ બહુ સરસ વાંચી, કેટલા ફળશ્રુતિના સરસ શબ્દો હતા કે ખાલી ને ખાલી એક આસને સાંભળે તે પણ પરમ મુક્તિને પામશે, તેમની બધી જ મનોકામનાઓ પરિપૂર્ણ થશે અને એમના સંકટો દૂર થઈ જશે. જે નિર્ધન હશે એમને ધન મળે. પછી બીજું તો વિશેષ આપણને શું જોઈએ? આખી જિંદગી હૈસો માલી કરીને થાકી ગયા તો પણ એ ધનને આપણે ભેગું નહીં કરી શક્યા. અને જ્યાં સદગુરુના વચન કોઈ પણ દિવસ ખાલી નહીં જાય, જે શબ્દો વંચાતા હતા એ તો સદગુરુના સાક્ષાત સાંઈ બાબાના મુખે બોલાયેલા શબ્દો કે એક એક ઓવીઓની અંદર, એ સાંઈ ચરિત્રની ઓવીઓની અંદર લખાયેલા શબ્દો કે ખાલી ને ખાલી એક પોર સાત દિવસ ત્રણ કલાક બેસવા માત્રથી જો દરિદ્રતા દૂર થઈ જતી હોય તો નક્કી આપણે કરવાનું કે હંસો માલી કરવાની કે આ ખાલી ને ખાલી ભગવાન સદગુરુની કથા માત્રથી જો આ દરિદ્રતા દૂર થઈ જાય તો નક્કી આપણે કરવું જોઈએ. પણ જ્યાં સુધી હરિની કે સદગુરુની કૃપા નહીં થાય ત્યાં સુધી આ વાત માણસોના હૃદયની અંદર અસ્તિત્વમાં આવી શકતી નથી. એટલે આપણે બધા સદભાગી છે કે શાંત ચિત્તે આ કથાને આપણે બધા સાંભળી રહેલા છે. તો એ સરસ્વતીજીને વંદના કરીએ કે બધા જ શ્રોતાઓના હૃદયની અંદર આ કથા સીધે સીધી ઉતરે એવી તમે કૃપા કરજો. વિશેષમાં જે જગતના પાલન કરતા છે એવા શ્રી હરિનું સ્મરણ કરી લઈએ. હું કામ, કારણ કે દરેક જીવોનું પાલન કરનારા એવા શ્રી હરિ ડગલે ને પગલે આપણી રક્ષા કરી રહેલા છે, પોષણ કરી રહેલા છે. તો એમણે પણ બે મિનિટ માટે યાદ કરી લઈએ, બધા શ્રદ્ધાથી ગાજો.